Hello friends, welcome to my channel. આજે હું તમને બાળકોનો ફેવરિટ નાસ્તો કુરકુરે, જે બહાર બજારમાં પણ મળે છે, આજે હું તમને એકદમ હેલ્ધી વર્ઝનમાં ઘરે બનાવતા શીખડાવીશ. એ માટે સૌપ્રથમ અહીં મેં એક મોટા કટોરા જેટલા, એટલે કે નાની 3 વાટકી જેટલા પૌવા લીધા છે. તેને મિક્સરમાં આપણે ક્રશ કરી લેશું, એકદમ ફાઇન પાવડર બનાવી લેશું. આવી રીતે પૌવાને, ચોખાના પૌવાને આવી રીતે મિક્સચરમાં ક્રશ કર્યા બાદ હવે એક વાસણમાં તેને એડ કરી તેમાં એક વાટકી જેટલો ચણાનો લોટ એડ કરીશું. ત્યારબાદ તેમાં 1 ચમચી જેટલું મીઠું એડ કરીશું. મીઠાનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ મુજબ વધારે ઓછું લઈ શકો છો. બધું બરાબર મિક્સ કરી લેશું. હવે એક આવી પેન લઈ તેમાં 3 વાટકી જેટલું પાણી ગરમ કરવા માટે મૂકીશું. પાણીનું પ્રમાણ તમે જેટલા ચોખા લીધા છે, ચોખાના પૌવા લીધા છે એટલું લેવું. 2 મિનિટ તેને ગરમ થવા દેશું. પાણી હુંફાળું ગરમ થઈ ગયા બાદ આપણે તેમાં આ લોટ એડ કરીશું. આવી રીતે સતત હલાવતા રહેવું. ચોખાની વેફર બનાવવા માટે આપણે જેવી રીતે ખીચું તૈયાર કરી છીએ તેવી જ રીતે અહીં ખીચું તૈયાર કરવું. બધું બરાબર મિક્સ થઈ ગયા બાદ ગેસની ફ્લેમ બંધ કરી તેને 2 મિનિટ માટે ઢાંકણ ઢાંકીને રાખી દેશું.
2 મિનિટ બાદ હવે તેમાં 2 ચમચા જેટલો કોર્નફ્લોર એડ કરીશું, તેમજ થોડું તેલ એડ કરી આ બધા મિશ્રણને હાથેથી મસળી લેશું.
અહીં તમને જો જરૂર લાગે તો થોડું તેલ એડ કરી શકો છો, જેના કારણે આ લોટ હાથમાં ચીપકશે નહીં.
આવી રીતે લોટને સતત 5 મિનિટ માટે મસળતા રહેવું, જેથી કરીને લોટ એકદમ કૂણો થઈ જશે. 5 મિનિટ બાદ આપણો લોટ આવી રીતે તૈયાર થઈ જશે. હવે તેને કુરકુરેનો શેપ આપી દેશું. સૌપ્રથમ આવી રીતે થોડો લોટ લઈ તેને બરાબર મસળી લેશું. ત્યારબાદ એક પાટલી પર તેને રાખીને આવી રીતે હળવા હાથે તેને વણી લેશું. બને ત્યાં સુધી આ કુરકુરેનો શેપ પતલો રાખવો. એવું લાગે તો આવી રીતે કટ કરી પહેલાં એક ભાગને તમે શેપ આપી શકો છો. તમે જોઈ શકો છો કે આવી રીતે શેપ અપાઈ ગયો છે. હવે તેના બે કટકા કરી તેને સાઈડમાં રાખી દઈશું. આવી રીતે બધા કુરકુરેને શેપ આપી દઈશું. રીતે શેપ અપાઈ ગયા બાદ આપણે તેને ડીપ ફ્રાય કરી લઈશું. એક પેનમાં જરૂરિયાત મુજબનું તેલ એડ કરી તેને થોડીવાર માટે ગરમ કરવા રાખી દઈશું.
તેલ આવી ગયા બાદ આપણે આ બધા કુરકુરેને તળવા માટે એડ કરીશું. અહીં એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે ગેસની ફ્લેમ મીડિયમ રાખવી. વચ્ચે તો જો તમને જરૂર જણાય તો આવી રીતે ક્રિસ્પી થયા છે કે નહીં તે ધ્યાનપૂર્વક ચેક કરી લેવું. ક્રિસ્પી થઈ ગયા છે. થોડીવાર બાદ તેને તેલમાંથી લઈ લેશું. સૌપ્રથમ આપણે તેમાં લાલ મરચું પાવડર એડ કરીશું. એ તમારી તીખાશ અનુસાર તમે વધારે કે ઓછો લઈ શકો છો. ત્યારબાદ તેમાં ચાટ મસાલો, અહીં ચાટ મસાલાનું પ્રમાણ વધારે રાખવું, જેના કારણે કુરકુરેનો ટેસ્ટ સારો આવશે. ત્યારબાદ થોડું એવું સંચર એડ કરી બધું બરાબર હાથેથી મિક્સ કરી લેશું. તો તૈયાર છે આપણા બજાર કરતાં પણ સારા, હેલ્ધી ને ટેસ્ટી એવા કુરકુરે. જો તમને મારી રેસીપી સારી લાગી હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.